નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 14 ફેબ્રુઆરી 2025 અને વાર છે મિત્રો શુક્રવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે એ કેવું રહી શકે છે, સાથે સાથે ખેડૂતોને આજે જીરુના ભાવ કેટલા રૂપિયા સુધી મળશે અને જીરુના ભાવમાં આગામી દિવસો દરમિયાન વધારો કે ઘટાડો, તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે જીરું વાયદા બજારથી, તો અત્યારે જે જીરું વાયદા બજાર છે મિત્રો એ 20,780 રૂપિયા જોવા મળી રહ્યો છે અને ઘણા બધા સમય બાદ મિત્રો વાત કરીએ તો સુધારો જોવા મળ્યો છે અને 155 રૂપિયાના સુધારા સાથે મિત્રો જોવા મળી રહ્યો છે. બાકી ઓલ ઓવર જે જીરું વાયદો બજાર છે એમાં કોઈ પણ હાલ તેજીનો માહોલ જોવા નથી મળી રહ્યો. હવે મિત્રો આપણે જીરું બજારની વાત કરીએ તો જીરુના જે સૌથી ઊંચા ભાવ છે મિત્રો એ ઊંચાની અંદર અત્યારે 4400 રૂપિયા જોવા મળી રહ્યા છે. ઉપરાંત સૌથી નીચા ભાવની વાત કરીએ તો ભાવનગરની અંદર 2801 રૂપિયો મિત્રો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો જે અત્યારે જે જીરુના એવરેજ ભાવ છે 3550થી લઈને 3700 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે અને ઓન એન એવરેજ જે માર્કેટની જે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે મિત્રો એ 3300 પ્લસ જીરુની જોવા મળી રહી છે. આ ઉપરાંત મિત્રો જીરુની આવકોની વાત કરીએ તો પણ સારી એવી જોવા મળી રહી છે અને જીરુની આવકોની વાત કરીએ તો આજે મિત્રો 5000 ગુણીની આવકો જોવા મળે એવી ધારણા છે. એટલે કે ઓલ ઓવર જે જીરુની બજાર છે અત્યારે ફરી એકવાર સ્ટેબલ મોડમાં આવી ગઈ છે. જે ઘટાડા તરફ મિત્રો બજાર જવાની હતી એ ઘટાડાની બદલે મિત્રો જે માર્કેટ છે એ સ્ટેબલ જોવા મળી ગઈ છે. જે જીરુના નવા ખેડૂતો છે અને જૂના ખેડૂતો છે બંને માટે સારું એવું કહી શકાય. પરંતુ મિત્રો જ્યારે નવા જીરુની આવક થશે ત્યારબાદ મિત્રો જે માર્કેટ મુવમેન્ટ છે એ જોયા બાદ જ મિત્રો ખ્યાલ આવશે કે જે જીરું છે એ આ વર્ષે 5000ને ક્રોસ કરશે કે પછી 3000ને. એટલે કે મિત્રો સમગ્ર આધાર છે નવા જીરું ઉપર જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ અત્યારના સમગ્ર વિડીયોની માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. ઉપરાંત કપાસના વિડીયો સ્ક્રીન ઉપર આવતા હશે, જે મિત્રોએ ન જોયા હોય ખાસ જોઈ લેજો. હવે મળીશું બીજા વિડીયોમાં. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.